નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ghoghmba પંથકમાં કેટલાક સમયથી ધાડપાડુઓનો આતંક ફેલાયો છે. ખરોડ ગામમાં તસ્કરો ત્રાટકતા પરિવારજનો જાગી જતા ચોર પલાયન થઈ ગયા હતા. અગાઉ પાંચપતરા ગામે પાંચ ઘરોને નિશાન બનાવ્યા હતા. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના ખરોડ ગામમાં ગત રાત્રિ દરમિયાન એક ઘરમાં ચોરીના બનાવથી ગામમાં ચકચાર મચી જવા પામી છે. આ ચોરીની ઘટનામાં ચોર રાત્રિના અંધારાનો લાભ લઈ ગામમાં પ્રવેશી ચોરી કરવાના ઈરાદે એક ઘરની દિવાલમાં બાખોરું પાડી અંદર પ્રવેશી ચોરી કરવાના ઈરાદે ઈસમો પ્રવેશી ગયા હતા. ghoghmba પંથકમાં છાસવારે વધતા ચોરીના બનાવ સામે ચોરીના બનાવની કોઈ નવી વાત નથી, પણ ghoghmba પંથકનું પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવા સવાલો પેદા થઈ રહ્યા છે. ચોરીના બનાવોથી પોલીસ તંત્ર પણ લાચાર બની રહ્યું હોય તેવા ઘાટ ઘડાયા છે. ખરોડ ગામે મંદિર ફળિયામાં રહેતા નમલાભાઈ ધનજીભાઈ રાઠવાના ઘરે રાત્રે ચોરીનો બનાવ બનતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઘરની દિવાલ તોડી ચોરની ટોળકી ઘરમાં ઘૂસી જતા પરિવારજનોમાં ગભરાટ ફેલાયો હતો અને પરિવારજનો બૂમાબૂમ કરી મૂકતા ચોર ઈસમોની ટોળકી રફુચક્કર થઈ ગઈ હતી. ચોર ઈસમોની ટોળકી ghoghmba પંથકમાં તસ્કરો બેફામ બની એન્ટ્રી થતાં સમગ્ર પંથકના લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ખરોડ ગામમાં ચોરી કરવાના ઈરાદે આવેલા ચોર ઘરમાં ઘૂસી જતા પરિવારજનો જાગીને બૂમાબૂમ કરતા ચોર પલાયન થઈ ગયા હતા અને સદનસીબે ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે ghoghmba તાલુકામાં ચોરીના બનાવોમાં વધારો થતાં પોલીસ પેટ્રોલિંગ ઉપર પણ સવાલ ઉઠ્યા છે અને વધતા જતા ચોરીના બનાવથી સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જગદીશ રાઠવા, manomanthan, ghoghmba.